વનસ્પતિની અંતઃસ્થ રચના. હવે જોઈએ વનસ્પતિની અંતઃસ્થ રચના. વનસ્પતિની અંતઃસ્થ રચના માટે મૂળ, પ્રકાંડ અને પર્ણની અંતઃસ્થ રચના જોવી જરૂરી છે. અંતઃસ્થ રચના એટલે કે તેમાં કઈ પેશી અને કેવું આયોજન છે તે રીતનું જોવાનું. તે તેના માટે મૂળ, પ્રકાંડ અને પર્ણનો અનુપ્રસ્થ અથવા તો ઊભો, અનુપ્રસ્થ એટલે આડો અને ઊભો, બેમાંથી કોઈ પણ એક છેદ લઈને અભિરંજિત કરીને સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોઈ શકાય છે. અભિરંજિત કરવા માટે વપરાતું અભિરંજક દ્રવ્ય છે સેફ્રેનિન. એટલે કે વનસ્પતિના કોઈ પણ ભાગને અનુપ્રસ્થ અથવા તો ઊભો છેદ લઈને, આડો છેદ છે તે અનુપ્રસ્થ અને ઊભો છેદ છે તે એને કહેવાય છે ઊભો છેદ. તો આ બંનેમાંથી કોઈ પણ પ્રકારે છેદ લઈને તેને સેફ્રેનિન નામના અભિરંજકમાં અભિરંજિત કરીને સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોઈ શકાય છે અને તેના દ્વારા અંતઃસ્થ રચનાનો અભ્યાસ થઈ શકે છે. સૌથી પહેલા હવે અંતઃસ્થ રચના માટે જોઈએ દ્વિદળી મૂળ. દ્વિદળી મૂળની અંતઃસ્થ રચના જોવા માટે આપણે અહીં જોઈશું સૂર્યમુખીનું મૂળ. એટલે કે દ્વિદળી વનસ્પતિના મૂળની અંતઃસ્થ રચનાનો અભ્યાસ કરવા માટે સૂર્યમુખીના મૂળનો અભ્યાસ કરીએ તો સૂર્યમુખીના મૂળનો અનુપ્રસ્થ છેદ લઈને અભિરંજિત કરતા કંઈક આ પ્રકારની રચના જોવા મળે છે. તો મૂળની રચનામાં સૌથી પહેલા જોઈએ તો સૌથી બહારનું સ્તર એટલે અધિસ્તર, કે જેને મૂલાધિસ્તર પણ કહે છે. હવે અધિસ્તર વિશે જોઈએ તો અધિસ્તર એ મૃદુતક કોષોનું બનેલું છે અને તે એક સ્તરીય બાહ્ય સ્તર છે, એટલે કે તેનું મૃદુતક કોષોના એક જ સ્તર આવેલા છે. અધિસ્તર એક સ્તરીય રચના છે. હવે કેટલાક અધિસ્તરના કેટલાક છેડા અથવા તો કેટલાક કોષો બહિરુદ્ધ ભેદ સર્જે છે કે જેને કહે છે મૂળ રોમ. આપણે જાણીએ છીએ કે મૂળ રોમ એ વનસ્પતિ માટે પાણી અને ખનિજ તત્વો શોષવા માટે વધારાનું સ્થાન અથવા તો વધારાની સપાટી પૂરી પાડે છે. તો મૃદુતક કોષોનું બનેલું એક સ્તરીય એક સ્તરીય કોષ સ્તર મૂળરોમ સર્જે છે કે જે પાણી અને ખનિજ ક્ષાર ના શોષણમાં શોષણમાં ઉપયોગી થાય છે. હવે અધિસ્તર કે જે એક સ્તરીય છે તેની નીચે આવેલું બીજું સ્તર છે બાહ્યક. તો આ આખું સ્તર છે બાહ્યક. તો હવે બાહ્યક વિશે જોઈએ તો બાહ્યકમાં આપણે અગાઉ જોયું હતું તે જ રીતે બાહ્યકમાં સૌથી પહેલા તો આંતરકોષીય અવકાશ આવેલો હોય છે. આંતરકોષીય અવકાશ એટલે કે બે કોષો વચ્ચે રહેલી ખાલી જગ્યા, જેમ કે અહીં આકૃતિમાં જોઈએ તો આ છે આંતરકોષીય અવકાશ, એટલે કે બે કોષો વચ્ચેની જગ્યા. આ ઉપરાંત બાહ્યક આંતરકોષીય અવકાશ ધરાવે તો છે જ, તે છતાં તેઓ પાતળી દિવાલવાળા હોય છે. તો બાહ્યક એ પાતળી દિવાલ ધરાવે છે. આ ઉપરાંત તેઓ મૃદુતક કોષોનું બનેલું સ્તર છે. તો બાહ્યક એ મૃદુતક કોષોના બનેલા પાતળી દિવાલ ધરાવતા અને આંતરકોષીય અવકાશ ધરાવતા કોષોનું બનેલું એક સ્તર છે. ત્યારબાદ બાહ્યકની સૌથી અંદર આવેલું હોય છે તે છે અંતઃસ્તર, કે જે બાહ્યકનું સૌથી અંદરનું સ્તર છે. તો આ છે અંતઃસ્તર. હવે અંતઃસ્તર વિશે જોઈએ તો સૌથી પહેલા તો આપણને ખબર છે કે બાહ્યકની અંદરનું સ્તર એટલે અંતઃસ્તર. હવે અંતઃસ્તર વિશે વાત કરીએ તો તેમાં પીપ જેવા કોષો ગાઢ રીતે જોડાઈને ગોઠવાયેલા છે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે ગાઢ રીતે પીપ જેવા કોષો જોડાયેલા છે, એટલે કે તેઓમાં આંતરકોષીય અવકાશનું સ્થાન હોતું નથી. હવે અંતઃસ્તર વિશે કેટલુંક જોઈએ તો સૌથી પહેલા તો પીપ આકારના અને અરીય ગોઠવાયેલા હોય છે. આ ઉપરાંત તેની ઉપર મીણ જેવા સુબેરિન અથવા લિગ્નિન પદાર્થોનું સ્થૂલન પટ્ટિકા સ્વરૂપે હોય છે અને તેને જ કારણે તેઓ પાણી માટે અપ્રવેશ્ય છે અથવા તો પાણી માટે અપ્રવેશશીલ છે. સ્થૂલનને કહેવામાં આવે છે કાસ્પેરિયન પટ્ટિકા. જે લિગ્નિન અથવા તો સુબેરિનનું સ્થૂલન છે તેને કહે છે કાસ્પેરિયન પટ્ટિકા. હવે અંતઃસ્તરની વાત કરી. અંતઃસ્તરની અંદર અથવા તો અંતઃસ્તર પછી મૃદુતક કોષોના સ્તરો હોય છે કે જેને કહે છે પરિચક્ર. તો અહીં આકૃતિમાં આપણે જોઈએ પરિચક્ર ક્યાં છે તે. તો પરિચક્ર એ અંતઃસ્તરની અંદરની બાજુએ આવેલા હોય છે, એટલે કે આ છે પરિચક્ર. પરિચક્ર વિશે જોઈએ તો પરિચક્રમાંથી દ્વિતીય અથવા પાર્શ્વીય મૂળની ઉત્પત્તિનું સ્થાન પરિચક્ર છે. એટલે કે દ્વિતીય અથવા પાર્શ્વીય મૂળ પરિચક્રમાંથી ઉત્પન્ન થાય છે. પરિચક્ર બાદ આવે છે મૂળનો અંદરનો એટલે કે કેન્દ્રનો ભાગ કે જેને કહે છે મજ્જા. મજ્જા એટલે મૂળનો ગર અથવા તો કેન્દ્રનો ભાગ. હવે વાહક પેશીઓની વચ્ચે આવેલી કોષોના સમૂહને કહે છે મૃદુતકીય કોષો. તો આ ભાગ છે વાહક પેશીની વચ્ચે આવેલા કોષો છે મૃદુતકીય કોષો, અને તે બનીને બનાવે છે સંયોગી પેશી. તો સંયોગી પેશી એટલે વાહક પેશીની વચ્ચે આવેલા મૃદુતકીય કોષો, તેને કહે છે સંયોગી પેશી. હવે મૂળની વાત કરીએ તો મૂળમાં સામાન્ય રીતે બે કે ચાર જલવાહક અને અન્નવાહક સમૂહો હોય છે. તો અહીં છે જલવાહક અને અન્નવાહક પેશી, તો તેમાં આ છે જલવાહક પેશી અને આ છે અન્નવાહક પેશી. તો હવે જલવાહક અને અન્નવાહક પેશીની વાત કરીએ તો સામાન્ય રીતે બે કે ચાર જલવાહક કે અન્નવાહક પેશીના સમૂહ હોય છે. અહીં ચાર જલવાહક અને ચાર અન્નવાહક પેશીના સમૂહ છે. અંતઃસ્તરની અંદરની તરફ આવેલી બધી જ પેશી, એટલે કે અંતઃસ્તર આ છે, તેની અંદર આવેલી બધી જ પેશી એટલે પરિચક્ર, અન્નવાહક, સંયોગી પેશી, મજ્જા અને જલવાહક, તે બધા જ ભેગા મળીને મધ્યરંભનું નિર્માણ કરે છે. અંતઃસ્તરની અંદરની બધી જ પેશી મધ્યરંભનું નિર્માણ કરે છે. તો આ રીતે સૂર્યમુખીના મૂળને આપણે કહેવું હોય તો સૂર્યમુખીના મૂળનું મધ્યરંભ, મધ્યરંભ એટલે કે અંતઃસ્તરની અંદરની આવેલી બધી જ પેશીઓ. તો મધ્યરંભ ઓરીય, એકાંતરિત એટલે કે અન્નવાહક અને જલવાહક ક્રમિક રીતે ગોઠવાયેલી હોય તેવી અને ચતુઃસૂત્રી છે. ચતુઃસૂત્રી એટલે અન્નવાહક અને જલવાહક બંનેના ચાર ચાર ઘટકો હોય. તો આ રીતે આપણે સૂર્યમુખીના મૂળનું વર્ણન કરી શકીએ.